ગાઈસ, ઉઠતો નથી આમ જો. અરે અને દુકાન જવાનું, દુકાન જવાનું, સામાન લેવા. પેલા અમને કીધું કે આપણે પાછી નદી જોવાનું છે કે હંધે એમ કહેતા કે પાણી અહીંયા બહુ ફૂલ આવ્યું છે. ગાઈસ, આપણે ફરી નદી જોવા જવાનું. જો ગાઈસ, અત્યારે પાછો હજી આપણે કાલનો વરસાદ, 3 દિન એક જ તારો વરસાદ ચાલુ છે. એટલે જો ગાઈસ, હજી આપણે રસ્તો તો હાવ બગાડી નાખ્યો. અને અમે જઈએ ગાઈસ નદી જોવા. નદીમાં હજી કેટલું પાણી આવે એમ કે હંધે પુલ ઉપરથી પાણી જાય ગાઈસ. તમને પણ જોઈજો એન્ડ સુધી વિડીયો.
ત્યાં સુધી જઈ આગળ.
અત્યારે ગાઈસ પવન એટલો છે ને કે છત્રી અમારી ઉડી જાય છે. માંડ માંડ છત્રી પકડી છે અને ઉડી જાય છત્રી ગાઈસ. ગાઈસ, આપણે છત્રી ઉડી જાય છે તો આપણે છત્રીને પકડી છે હકાબમ. તમને ઠેઠ નદીએ જઈને દેખાડી. ગાઈસ, આપણે નદીએ પોગી ગયા છે અને જો ગાઈસ, આપણે પુલ ઉપર તો પાણી નહીં જતું, હવે થોડું થોડું પાણી જાય પુલ ઉપર ગાઈસ. અને જો કેટલા છોકરા ખોટું બોલે છે કે પાણી કે પુલ ઉપરથી જાય. જો ગાઈસ, થોડું થોડું પાણી ઉપર જાય પુલ ઉપરથી. ગાઈસ, પવન એવું છે ને છત્રીને હાથમાં ન રહેતું. તો ગાઈસ, આથી ગાય અત્યારે ને વરસાદના કારણે દવાખાનામાં પૂરવાની છે, પૂરે છે. જો ગાઈસ, આ છે આપણી નદી. અને હંધા એમ કહેતા હતા ને ગાઈસ કે પુલ ઉપરથી પાણી જાય છે. અને ગાઈસ, તમને પણ દેખાડું કે પુલ ઉપરથી કેટલું કેટલું પાણી જાય. એટલે છત્રી ઉડી જાય છે. તો જો ગાઈસ, તો આપણે તમને ખબર જ હશે કે પુલ ઉપર પાણી ક્યાં દેખાય તમને ગાઈસ. તો જો ગાઈસ, આપણે પુલ ઉપર પાણી રહ્યું ને આટલે એટલું જ જાય છે. જો ગાઈસ, આટલું એટલું જ પાણી જાય છે. અને હંધા એમ કહે કે આખું પુલ ઉપર પાણી જાય છે. તો જો ગાઈસ, હવે પુલ ઉપર પાણી હજી કોઈ જ નહીં, હરવેરે લગભગ પોકશે પાણી. અને ગામના ખોટું બોલે ગાઈસ. જો ગાઈસ, આપણે કેટલું પાણી જાય આમ બમ બમાટી. અને જો આ પુલ ઉપર ગાઈસ પાણી જાય ને એ આટલું એટલું જ જાય છે. બીજા ઓલી બાજુ ક્યાંય પુલ ઉપર પાણી નથી જતું. અને ગામના ગાઈસ છોકરા ખોટું બોલ્યા કે પુલ ઉપર પાણી જાય છે. અને ગાઈસ જો, ઘણી નદી આવી આમ જો, આમથી ને આમ ઠેઠ સુધી પાણી પાણી, નકરું ગાઈસ પાણી જ ભર્યું છે. તો ગાઈસ, આપણે હજી આ નદી એટલી બધી આવી નહીં ફાસ્ટ. ગાઈસ, ઓલી બાજુ પણ માણા છે. ગાઈસ, ઇનકોર તો નદી આપણે થોડી થોડી જ આવી છે, ઝાઝી નદી આપણે આ બાજુ આવી છે. તો ગાઈસ, હવે આપણે આયેલા છીએ ઘરે.
હવે ગાઈસ, આપણે વરસાદ રહી ગયો છે, તો તમે પણ જોવો. જો ગાઈસ, આપણે વરસાદ રહી ગયો છે અને તડકો પણ કાઢ્યો છે, એટલે જો ગાઈસ, આપણે હવે આ વરસાદ ઠામ કોઈ આવતો નહીં અને તડકો હોય. તો જો ગાઈસ, આપણે હવે ધાબા ઉપર જઈને તમને દેખાડો કે વરસાદ આવે ના આવતો. ચાલો, હવે ઉઠે. હવે હજી ગાઈસ, આપણે મારો ભાઈ ઉતો છે. હવે ગાઈસ, ધાબા ઉપર ચડીને તમને દેખાડો. ગાઈસ, આ સીડી અમારા ધાબાની. જો ગાઈસ, આપણે આપણું ધાબુ. અને જો ગાઈસ, આપણે વરસાદ આવતો નહીં અત્યારે, તડકો છે અત્યારે, તો વરસાદ નહીં આવતો ગાઈસ. જો આપણે અને ગાઈસ, આપણે એક અહીંયા એક રૂમ બનાવવો છે અહીંથી હેઠ અહીંયા સુધી. એ આપણે ગાઈસ ગેમિંગ રૂમ બનાવવાનો અહીંથી અહીંયા સુધી આપણે. અને ધાબો ના બનાવવાનો, પતરા નાખવાના છે અને આપણે રૂમ બનાવી નાખી ગાઈસ. અને આપણે બાથરૂમમાં આ બાજુ નીચે છે અને આ બાજુ આપણે જો એક રૂમ બનાવવાનો હોય. પાછા ઊનમાં ભાઈ બે તો ધાબા ઉપર આવ્યા છે, વરસાદ નહીં એટલે, નકા તો વરસાદના કઈ બહાર ના નીકળે એવા. તો ગાઈસ, આપણે અહીંયા રૂમ બનાવવાનો છે એક અહીં તો અહીંયા સુધી આપણે મોટો રૂમ બનાવવાનો, સ્પેશિયલ આપણો ગેમિંગ રૂમ બનાવવાનો છે. 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જાય ને ત્યારે બનાવવાનો છે, ત્યાં સુધી તો નહીં બનાવવાનો. જો ગાઈસ, આ એક ધાબુ અને એક ઓલી બાજુ અમારું આમ લાંબુ લાંબુ ઘર છે. તો આપણે ગાઈસ, આપણે શંકર ભગવાનના મંદિરે આપણે સામે તમને દેખાય ને અહીંયા જવાનું છે. આપણે અહીંયા જતા હતા શંકર ભગવાનના મંદિરે, ગણપત દાદાનો ઉત્સવ હતો ને ત્યારે. તો ગાઈસ, આપણા રૂમ તો હજી કામ અહીં ચાલુ નથી કર્યું, કામ ચાલુ કરીને એ આપણે બ્લોકમાં દેખાડશે. સ્પેશિયલ આપણે ગેમ રમવા જ રૂમ બનાવવાનો છે. અહીંથી આમ કેટલો લઈશું ખબર છે? 7-8 ફૂટ આમ આગળ લઈશું અને આમ આખી આમ અહીંયા સુધી 12-13 ફૂટ હશે આમ લાંબુ. આપણે આ રૂમનો ઈટુનું સણતર લઈ લઈશું અને પતરા નાખી દઈશું ગાઈસ. મસ્ત આમ અંદર રૂમ કરશું આપણે. મારો ભાઈ ગયો સૂતો હોય ને આપણે તો ફોન કરી જોઈ ગઈશ. હું તો હોય ને ગાઈસ, ગાઈસ હજી ઉઠતો નહીં, ઉઠે ગાઈસ, હજી ઉઠે
આમ ભુવા દે ને.
ગાઈસ, હજી ઉઠતું હે. જો ગાઈસ, એટલે ઉઠે, હાંજ પડી હવે.
ભુવા દે.
ગાઈસ, હજી આને કેટલો ખોવો છે એને પણ નિશાળે નથી જાતો. જો ઉઠે છાનું માનું. ગાઈસ, ઉઠતું નથી હજી, પકડી મારવું જોઈએ.
ઉઠ. બસ, આ તો હજી હૂતો હોય તો આપણે હુઈ જઈ. એ આનંદ, આનંદ, દુકાન જવાનું. આનંદ, દુકાન જવાનું. ગાઈસ, આપણે દુકાન ના જાય, નીકળવા જાય કે ના ચાલો જાય. આનંદ, દુકાન જાય. ઓય, હજી કાંઈ ઉઠતો નહીં, એને ઉઠાડતો જોઈશે જ આપણે. ઓય આનંદ, દુકાન જવાનું એલા. ઓય આનંદ, દુકાન જવાનું છે. તો ગાઈસ, હજી ઉઠતો નહીં, ઉઠાડો તો જોઈશે જ આપણે. અય આનંદ, ગાઈસ, ઉઠતો નથી આમ જો. ઓય આનંદ, દુકાન જવાનું, દુકાન જવાનું. સામાન લેવા પેલા અમને કીધું જા જાને જા જા, હાલ ખાવાનું લેવા જવાનું. તો ગાઈસ, મારા ભાઈને દુકાને ખાવાનું લેવા મોકલ્યું હતું, જાતો નથી, તો આપણે મનાવી. ઓય આનંદ, જાને જા. તો નહીં, જાને જાને. ગાઈસ, આપણો ભાઈ ફાઇનલી માની ગયો છે. જો ગાઈસ, આ છે મારો ભાઈ. અને ગાઈસ, ભાઈની દુકાન મોકલવાનો એટલે માની ગયો છે. નો માન્યો હોત ને ગાઈસ, તો વર સડાઈ દે. લે જા લે. ગાઈસ, આપણે હવે ભાઈ આવવાનો. જા સારું જા. એમાં એને દૂધની થેલી અને બીજું ખાવાનું દહનું, બરાબર. તો ગાઈસ, આપણે પૈસાને આપી દીધો છે. આપણે ભાઈ બે દુકાન છે.
ચાલે જા, ચાલે જા.
ભાઈ દુકાન જઈએ હવે.
ચાકુ વાળા લઈ ખોટો માર્યો, ખોટો હે.
જો ગાઈસ, આપણે ફ્રીજમાં શું કે ખાવાનું પડ્યું છે. ગાઈસ, ફ્રીજ બંધ છે. હવે ફ્રીજ ચાલુ કરી નાખ્યું પાછું. જોયું કે કંઈ ખાવાનું પડ્યું હોય તો. ગાઈસ, પુવા લેટ પડી છે. ગાઈસ, આપણે ફ્રીજમાં કંઈ ખાવાનું છે નહીં, તો કાલે આપણે ગાઈસ નાસ્તો લઈએ ને. તો બસ, મારો ભાઈ દુકાન જઈને આવતો રહ્યો પાછો. હવે તો ગાઈસ, વાંધો વરસાદ ને અત્યારે રહી ગયું, કેવું વાંધો, આમ હૂકું હૂકું થઈ ગયું. ગાઈસ, વરસાદ આવતો હતો ને એટલે લીલું જ હતું. ગાઈસ, આપણા માનીમનું ઘર આપણું, હા મેરી, અને આપણે આ રહી છીએ આ બાજુ. જો ગાઈસ.